iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના લીમડી ગામે નવનિર્મિત ગોવિંદ ગુરુ લીમડી તાલુકાની જાહેરાતને વધાવવા માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયા સાહેબ દ્વારા આરોગ્યલક્ષી કેમ્પની સાથે રક્તદાન કેમ્પ અને ગુરુ ગોવિંદ સમાધિ ધામ કંબોઈ ખાતે મહાઆરતી પૂજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગામે ગુરુ ગોવિંદ સમાધિ ધામ પર 130 ઝાલોદ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય મહેશભાઈ ભુરીયા અને ભીલ સેવા મંડળ દાહોદના પ્રમુખ શાંતિલાલ બી નીનામાની વિશેષ ઉપસ્થિતિમાં લીમડી ખાતે આરોગ્યના કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ગુરુ ગોવિંદ સમાધિ ધામ પર માનનીય ધારાસભ્ય મહેશભાઈ ભુરીયા દ્વારા નવનિર્મિત મંજૂર થયેલ ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના ગોવિંદ ગુરુની પવિત્ર સમાધિ ધામ ખાતે મહાઆરતી કરી અને નવનિર્મિત ગોવિંદ ગુરુ લીમડી તાલુકામાં સમાવિષ્ટ ગામોના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, ભૂતપૂર્વ સરપંચશ્રીઓ, વિવિધ સમાજના આગેવાનો, વેપારી મહાજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગોવિંદ ગુરુ લીમડી તાલુકાની ઘણા સમયથી માનનીય ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાની બુલંદ માંગ હતી, તેને ડબલ એન્જિનની સરકાર દ્વારા સ્વીકારાતા લીંબડી વિસ્તારના લોકો ખુશખુશાલ જોવા મળ્યા હતા. અને ભારતના લોકપ્રિય અને યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારત દેશના જાબાજ ગૃહમંત્રી અમિતભાઈ શાહ, ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર, જિલ્લા ભાજપા પ્રમુખ સ્નેહલ ધરિયા અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાનો ઢોલ નગારા, ફુલાર તેમજ આતશબાજી કરી વધાવી અને આભાર માન્યો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા દેશના ગૃહ અને સહકારિતા વિભાગના મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠનના પ્રમુખ CR Patil સાહેબ, સંગઠન મહામંત્રી માન્ય રત્નાકર સાહેબ અને DAHOD જિલ્લાના અમારા યશસ્વી સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ અને અમારા જિલ્લા અધ્યક્ષ એવા સ્નેહલભાઈ દરિયા સાહેબ, પૂરી ટીમ થકી આજે અમારી ઝાલોદ તાલુકામાંથી નવરચિત ગોવિંદ ગુરુ નવીન લીંબડી તાલુકાની જે રચના કરવામાં આવેલ છે અને નવો તાલુકો મંજૂર કરવામાં આવેલ છે, તે માટે દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો ઝાલોદ તાલુકાના ધારાસભ્ય તરીકે મારી જનતા જનાર્દન વતી ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું. અમારા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મારા CR Patil સાહેબ પ્રદેશ અધ્યક્ષ, એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સંગઠનના મહામંત્રી રત્નાકર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા યશસ્વી સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અમારા જિલ્લાના અધ્યક્ષ સ્નેહલ દરિયા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઝાલોદ તાલુકાના જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ અને તમામ સમાજના અમારા માતા પિતા તુલ્ય સૌ વડીલોનો, વેપારી મહાજનનો અને સૌ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. દેશની સરકાર, રાજ્યની સરકારે નવરચિત ભગવાન ગોવિંદ ગુરુના નામથી તાલુકાની રચના કરવામાં આવેલ છે. ઝાલોદ તાલુકાની જનતાએ હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને, અમિત શાહ સાહેબને અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને સાસા દિલથી બધાએ ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવી છે. અને આવનાર સમયની અંદર ઝાલોદ તાલુકાનો, બંને તાલુકાનો સરખો વિકાસ થાય, પેરેલી વિકાસ થાય, એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું રમેશના માટે, મારી જનતાનો વિકાસ તેના માટે દેશની સરકાર, રાજ્યની સરકારની, બંને સરકારની ગ્રાન્ટો મારા તાલુકામાં વપરાય એના માટે રમેશના માટે જાગૃત રહી કામગીરી કરીશ. આજે બંને સરકારો અને પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માની વિરમું છું અને ઝાલોદની જનતા અને નવરચિત લીંબડી તાલુકાની જનતા હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે. Thank you. Bharat માતા કી જય.